खातिर जान लुटा दी, धर्म के खातिर शीश कटे, मातृभूमि की रक्षा को जो बिना शीश रण खेत लड़े। इतिहासा में चर्चे हैं हमारी लिखी गौरव।
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝ, તમારું સ્વાગત કરે છે. વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાને લઈને Kshatriya સમાજ વિશે ગલત ટિપ્પણી કરી હતી. હું તમને મારા વિડીયોની અંદર સંપૂર્ણ જાણકારી આપીશ, બસ મારી સાથે બન્યા રહેજો. હા દોસ્તો, Kshatriya સમાજને જીવનમાં સ્વાભિમાનથી વધુ કોઈ મૂલ્યવાન બીજું કંઈ નથી, જીવન પણ નથી. રોટી બેટીનો વ્યવહાર કર્યો હતો અમારી Shtriy Samaj આ રીતે દીકરીઓ જોહર કે આત્મદહન ન કરતી. મારો સમાજનું સ્વાભિમાન. જય માતાજી. હા દોસ્તો, વાત કરવામાં આવે તો હવે Kshatriya સમાજના આગેવાનનું કહેવું એમ છે કે હવે ભવ્ય રેલી ત્રીસ લાખથી પણ વધારે લોકો આના અંદર જોડાશે. તેમનું એક જ નારો છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. અમારો વિડીયોની અંદર સંપૂર્ણ જાણકારી આપીશ, બસ મારી સાથે બન્યા રહેજો લાસ્ટ સુધી. હા દોસ્તો, જો એના પહેલાં મારી ચેનલમાં તમે નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટમાં તમારી શું રાય છે એ જરૂર જણાવજો. હા દોસ્તો, કેમ કે તમે સબસ્ક્રાઈબ કર્યા પછી મારી ચેનલની અંદર કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી જલ્દી પહોંચે. હા દોસ્તો, પહેલાં આ જોઈ લો દીકરી શું કહે છે, પછી આપણે આગળ વાત કરીએ.
જય માતાજી. મારું નામ પરમાર વેદિતાબા જીતેન્દ્રસિંહ છે. અત્યારે અમે અહીંયા ક્ષત્રિયાણી છીએ, બીજી કોઈ પહેચાનની જરૂર નથી. પુરુષોત્તમભાઈ રૂપાલા સ્ટેજ ઉપર જઈને રોટી બેટી વિશે બોલ્યા હતા. એટલે રોટી બેટી વિશે દરબારોએ અંગ્રેજો સાથે કોઈ દી રોટી બેટીનો વ્યવહાર કર્યો નથી. દરબારોએ હંમેશા બીજાની બેટીની રક્ષા માટે, ન્યાય માટે હંમેશા યુદ્ધ મેદાનમાં લડ્યા છે. યુદ્ધ મેદાનમાં જવા પહેલાં એને એ નહોતી ખબર કે કઈ કાસ્ટની બેટી માટે લડવા જાય છે. એ હંમેશા યુદ્ધ મેદાનમાં લડવા ગયા છે બીજાની બેટી માટે. અને રોટીની સવાલ રહ્યો તો પોતાની રોટી વારીને, પોતાની રોટીની પરવા કર્યા વગર બીજાની રોટી માટે લડ્યા છે. એટલે રોટી બેટીનો સવાલ આવે તો રાજપૂતો તો એમાં આવે જ નહીં. અત્યારે જો એક ટિકિટનો સવાલ છે તે ટિકિટ નથી દઈ શકતા, અને રાજપૂતોએ હંમેશા રજવાડા દઈ દીધા છે પોતાના રાજ્ય માટે, પોતાના દેશ માટે, એક પણ પ્રશ્ન કર્યા વગર. તો હવે તમને રૂપાલાભાઈ શરમ આવી જોઈએ. આટલા બધા વિરોધ થાય છે ને, હવે તમારે ન લડવું જોઈએ. જય માતાજી.
હા મિત્રો, વાત કરવામાં આવે તો શું પરસોત્તમ રૂપાલાને Shtriy સમાજ માફ કરી દેશે? તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હા દોસ્તો, અંત સમયે તમને આટલું જ કહીશ, જો મારી ચેનલમાં તમે નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ જરૂર જણાવજો. કેમ કે દોસ્તો, તમે સબસ્ક્રાઈબ કર્યા પછી મારી ચેનલની અંદર કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી જલ્દી પહોંચે. બસ મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. બસ મારી વાણીને પૂર્ણ વિરામ આપું છું.